નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ એટલે કે bb news ગુજરાતમાં હું bhumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. રાજ્યની લોકસભાની સૌથી ચર્ચાસ્પદ બેઠક એટલે રાજકોટ અને રાજકોટ લોકસભામાં parshottam rupalaને લઈ રાજ્ય અને દેશભરમાં ક્ષત્રિય સમાજનો વિરોધ ચરમસીમાએ છે. ત્યારે આજે ક્ષત્રિય સમાજ તરફથી રૂપાલા સામે એક નવી રણનીતિનું એલાન કરવામાં આવ્યું. આજે અમદાવાદ ખાતે ગોતામાં આવેલ રાજપૂત વિધાનસભા ભવનમાં ક્ષત્રિય સંકલન સમિતિની એક બેઠક મળી હતી અને ત્યારબાદ મીડિયા અને પ્રચાર માધ્યમો સાથે વાત કરતા પ્રવક્તા કરણસિંહ ચાવડાએ કહ્યું કે રૂપાલા સાહેબે જે માફી માગી તેમાં પણ અહમ હતો, હજી પણ તેનામાં ઘમંડ છે. તેમણે ગુજરાત સરકાર અને ગુજરાત પોલીસને વિનંતી કરી કે અમારી બેન દીકરીઓ જ્યારે વિરોધ કરવા જાય છે ત્યારે તેની સાથે જે ગેરવર્તન થઈ રહ્યું છે તે ન થવું જોઈએ. અમારા સમાજના યુવાનોની સહનશક્તિની હદ હવે તૂટી રહી છે. આગામી સમયમાં કંઈ થશે તો તેની જવાબદારી પણ ગુજરાત સરકાર અને parshottam rupalaની રહેશે. કરણસિંહ ચાવડાએ કહ્યું કે અમારી એક જ માંગ છે, રૂપાલાની ટિકિટ રદ કરો. તેમણે કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પણ દરેક ઘટનાની ખબર હોય છે અને આ ઘટનાની ખબર હશે, કારણ કે તેમની પાસે સત્તા છે, તેમની પાસે આઈબી છે, તેમની પાસે પોલીસ છે. કરણસિંહ ચાવડાએ જણાવ્યું કે અમે ધરણા કર્યા, અમે રેલીઓ કરી, પણ અમે અમારો સંયમ ક્યાંય તોડ્યો નથી. અમે કોઈની સાથે ઘર્ષણમાં ઉતરવા માગતા નથી. તેમણે તે પણ એલાન કર્યું કે આવનારી 14 તારીખે એટલે કે રાજકોટની બાજુના રતનપર ગામે લાખોની સંખ્યામાં રાજપૂતો ઉમટી પડશે. આ સંમેલનમાં આગામી સમયમાં parshottam rupala સામે નવી રણનીતિની જાહેરાત થશે. આ સંમેલન માત્ર રાજ્ય પૂરતું સીમિત નહીં રહે. તેમણે કહ્યું કે રાજ્યની બહાર રાજસ્થાન, ઉત્તર પ્રદેશ સહિતના રાજ્યોમાંથી લાખો રાજપૂતો આ સંમેલનમાં ઉપસ્થિત રહેશે. રાજ્યમાંથી 1000 બસ અને મોટી સંખ્યામાં ગાડીઓના કાફલા સાથે રાજપૂતો રાજકોટના સંમેલનમાં હાજરી આપશે. કરણસિંહ ચાવડાએ તે પણ કહ્યું કે સમાજની બેન દીકરીઓ પર ટિપ્પણી કરનાર parshottam rupala સામે ભારતીય જનતા પાર્ટીએ પગલાં લેવા જોઈએ. અમે અનેક વખત રજૂઆત કરી કે તેમની ટિકિટ રદ કરો. અમને ભારતીય જનતા પાર્ટી કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે ભાજપના બીજા કોઈ ઉમેદવાર સામે વિરોધ નથી. અમારો વિરોધ માત્ર parshottam rupala સામે છે. તેમણે તે પણ કહ્યું કે જામનગરમાં પોલીસે જે અમારા સમાજની બેન દીકરીઓ સાથે વર્તન કર્યું, કરણી સેનાના રાજ શેખાવતની પાઘડી ઉતારવાનું જે કૃત્ય થયું તેને પણ અમે વખોડીએ છીએ. તેમણે કહ્યું કે લોકશાહીમાં દરેક લોકોને વિરોધ કરવાનો અધિકાર છે. આ લોકશાહીના હથિયારો છે, ધરણા કરવા, રેલી કરવી, પ્રદર્શન કરવું, અને અમે તે જ કરી રહ્યા છે. છતાં ભારતીય જનતા પાર્ટી રૂપાલાની ટિકિટ રદ નથી કરતી.
સંકલન સમિતિના પ્રવક્તાએ વધારે કહ્યું કે જો ભારતીય જનતા પાર્ટી Parshottam Rupalaની ટિકિટ રદ નહીં કરે તો રાજ્યની તમામ 26 બેઠકો ઉપર ઓપરેશન રૂપાલાની શરૂઆત કરવામાં આવશે. આપને જણાવી દઈએ કે રાજ્યમાં 8 બેઠકો એવી છે કે જ્યાં ક્ષત્રિય સમાજનો દબદબો છે અને 8 બેઠક ઉપર તેઓ અસર કરી શકે છે. દેશભરમાં કુલ 22 કરોડ ક્ષત્રિયો છે, એટલે કે રાજપૂતો છે. તેમનું કહેવું છે કે આંદોલન હવે માત્ર ગુજરાત પૂરતું સીમિત નથી, આ આંદોલન હવે ગુજરાતની બહાર બીજા રાજ્યોમાં પણ ફેલાવવામાં આવશે અને તેના માટે થઈને મહિપાલસિંહ મકરાણા અને ઉત્તરાખંડના રાજપૂત અગ્રણી શેરસિંહ રાણાએ ગુજરાતની મુલાકાત લીધી હતી. મતલબ સાફ છે કે આવનારા દિવસોમાં નવા જૂનીના એંધાણ થાય તેવી શક્યતા સામે આવી રહી છે, કારણ કે 16 એપ્રિલની આસપાસ parshottam rupala પોતાનું ફોર્મ ભરશે તો 14 એપ્રિલે રાજકોટમાં ક્ષત્રિય સમાજનું સૌથી મોટું અસ્મિતા સંમેલન મળવા જઈ રહ્યું છે. માનવામાં આવે છે કે આ સંમેલન પછી રૂપાલા સામેનો વિરોધ વધારે આગળ વધે તેવી શક્યતા છે.
અત્યારે ચૈત્ર માસ ચાલી રહ્યો છે, તો ગુજરાતના સર્વે મારા ભાઈ બહેનોને આ પવિત્ર પર્વની શુભકામનાઓ પાઠવું છું. આજે મુખ્ય બે મુદ્દાઓ ઉપર આપ સૌને બોલાવ્યા છે. પહેલો મુદ્દો શરૂ કરું એ પહેલાં આપ જાણો છો એ મુજબ કે સભા, સરઘસ, ધરણા, સંમેલન એ આપણા દેશના બંધારણમાં પોતાના અવાજને રજૂ કરવા માટે બંધારણે આપેલા સાધનો છે, ઓજારો છે, માધ્યમો છે. કોઈ સમાજને અન્યાય થયો હોય તો એ સમાજ આ મેં કહ્યા એ પ્રમાણેના લોકશાહી રીતે જે માધ્યમો છે, જે સાધનો છે, એના થકી પોતાની વાત સત્તાધીશો સુધી અને પ્રજા સુધી પહોંચાડી શકે. મારે દુઃખ સાથે કહેવું પડે કે રાજકોટમાં વોર્ડ નંબર 6માં ભારતીય જનતા પાર્ટીની સભા હતી અને એ સભામાં અમારી સમાજની બહેનો, માતાઓ પાછળ શાંતિથી બેઠી હતી. એ લોકોને એવું લાગ્યું કે આ લોકો વિરોધ કરવા માટે આવ્યા છે, તો અમારી માતાઓ બહેનોને ખેંચી ઝપાઝપી કરી અને એમની સાથે અશોભનીય વર્તન કરવામાં આવ્યું. અમારી કેટલીક માતા બહેનો ને હાઈ બ્લડ પ્રેશરની તકલીફ પણ થઈ ગઈ, એમની તબિયત પણ બગડી. તાત્કાલિક 108 બોલાવી અને બહેનોને સારવાર આપવામાં આવી. તો હું સરકારને પૂછવા માગું છું કે લોકશાહીની અંદર પ્રજાને, નાગરિકને પોતાનો અવાજ રજૂ કરવાનો અધિકાર છે, તો આવું વર્તન જે કરવામાં આવ્યું છે એને સમગ્ર ક્ષત્રિય સમાજ અને અમાને સહયોગ આપતા તમામ સમાજો વતીથી હું વખોડી કાઢું છું, એની નિંદા કરું છું. અને એમાં જે વ્યક્તિઓ જવાબદાર હોય, કારણ કે મને તો એવી પણ માહિતી મળી છે કે નારી શક્તિ હોય, મહિલા હોય તો એની ધરપકડ કરવી હોય તો મહિલા પોલીસ કરી શકે. કેટલાક પુરુષ પોલીસો પણ ત્યાં હાજર હતા. જે વસ્તુ યોગ્ય નથી, કાયદાનું ઉલ્લંઘન છે. એટલે આ બાબતે અમારા રાજકોટના આગેવાનોએ ગઈકાલે ખૂબ શાંતિ રીતે રાજકોટના કમલમ ખાતે જઈ અને તેના પ્રમુખશ્રી અને હોદ્દેદારોને આ બાબતની રજૂઆત કરી છે કે પ્રચાર દરમિયાન આ બધી વસ્તુ બને યોગ્ય નથી. અને અમારી લાગણી તો પહેલાંથી પુરુષોત્તમ રૂપાલાના નિવેદનથી આહત થયેલી જ છે. એમને શબ્દોથી આહત કરી અને પોલીસ અને સરકાર અને ભાજપ એ પ્રેક્ટિકલ રીતે આવું નિંદનીય કૃત્ય કરીને અમારી આ લાગણીઓને ભડકાઈ રહી છે, આહત કરી રહી છે, અમારા યુવાનોને આક્રોશિત કરી રહી છે. તો હું આપના માધ્યમથી સત્તાધીશોને વિનંતી કરવા માગું છું કે લોકશાહીમાં દરેકને પોતાનો અવાજ રજૂ કરવાનો હક છે, માટે આવી ઘટના ફરીથી ક્યાંય ન થાય, બહેનો પર આ રીતનો અત્યાચાર ન થાય, નારીની અસ્મિતાનો ભંગ ન થાય એવી વિનંતી કરું છું. અમારી કોર કમિટી, સંકલન સમિતિ સાથે થયેલી ચર્ચા કર્યા મુજબ આ જે ઘટના બની છે એના પ્રત્યાઘાત રૂપે અમારા તમામ સંગઠનો, નગરમાં હોય, ગામમાં હોય, જિલ્લા કક્ષાએ હોય, પ્રદેશ કક્ષાએ હોય, એમને હું વિનંતી કરું છું, આહવાન આપું છું કે આ પત્રકાર પરિષદ પતે ત્યારથી શરૂ કરી આપનો જે અનુકૂળ સમય હોય આવતીકાલે સાંજ સુધી સમગ્ર ગુજરાતના તાલુકા, જિલ્લા, પ્રદેશ કક્ષાના જે પણ કાર્યાલયો હોય ત્યાં આગળ આ ઘટનાનો વિરોધ કરવા માટે આવેદનપત્ર આપવા માટે જવું. એટલે ક્ષત્રિય સમાજ અન્ય સમાજોને સાથે લઈ અને તાલુકા, જિલ્લા કક્ષાએ, નગર કક્ષાએ જે પણ કમલમ કાર્યાલયો છે ત્યાં આગળ ખૂબ શાંતિપૂર્વક સંયમથી ત્યાં જે હોદ્દેદારો ઉપસ્થિત હોય એ અમને આવેદનપત્ર આપશે. મુદ્દા નંબર 2 કે અમને જાણકારી મળી છે કે આ જે અમારી ચળવળ parshottam rupala સામે છે, ઓપરેશન parshottam rupala, અમારો વિરોધ હજુ કહું છું કે કોઈ સમાજ સાથે નથી. આગળ શું થશે એ સંકલન સમિતિ, કોર સમિતિ નક્કી કરશે. પણ મને જે માહિતી મળી છે એ પ્રમાણે ગામજનોએ ગામ કક્ષાએ, નગર કક્ષાએ, જિલ્લા કક્ષાએ પ્રવેશબંધીના જે બેનરો સ્વયંભૂ જે લગાવ્યા હતા એને ઉતારવાનું ગઈકાલથી ચાલુ કરવામાં આવ્યું છે. લોકશાહી પ્રક્રિયામાં દરેક વ્યક્તિને આ પ્રમાણે પોતાની લાગણી વ્યક્ત કરવાનો અધિકાર છે. તો અમારા આગેવાનોએ અમુક જિલ્લામાં સેમ્પલ ટેસ્ટ તરીકે ત્યાંના પોલીસ ઇન્સ્પેક્ટર, ત્યાંના પોલીસ અધિકારીઓને જાણ કરી કે ભાઈ આ કોઈ ચૂંટણીના નિયમોનું, આચારસંહિતાનું ભંગ નથી, આ કોઈ રાજકીય બેનરો નથી. અને અમુક બેનર તો પ્રાઇવેટ પ્રોપર્ટીમાં લગાવેલા હતા, એને તમે દૂર કરી શકો નહીં. તો એમનો જવાબ એવો હતો કે અમે આવા કોઈ બેનરો ઉતાર્યા નથી. તો હું સક્ષમ તંત્રને વિનંતી કરું છું કે બેનરો એટલા માટે લગાવ્યા હતા કે જેથી કોઈ ગામમાં પ્રવેશે નહીં. ગામમાં પ્રવેશે, બેનર ન મારેલું હોય, એક ચેતવણી સ્વરૂપે છે. જેમ કોઈ વીજળીનો પ્રવાહ જતી કોઈ ડીપી હોય તો એના ઉપર ચેતવણી લખેલી હોય છે કે આ ડીપીથી 10 ફૂટ દૂર રહેવું. તો એ ગામમાં જાય, બેનર ના હોય અને પ્રચાર કરવા જાય અને ક્યાંક કોઈ યુવાનો આક્રોશમાં આવી જાય અને અઘટિત ઘટના ન બને એટલા માટે અમે બેનરો મૂકેલા હતા. તો આવા કોઈ બેનરો ઉતારવા નહીં. અમારા તમામ સંગઠનોને વિનંતી કરું છું કે જે ગામોમાં પોલીસ તો ના પાડે છે એટલે પોલીસે તપાસ કરવી જોઈએ અને હકીકત બહાર લાવવી જોઈએ કે આ કોને બેનરો ઉતાર્યા. બરોડામાં કોઈ રાજકીય બેનરો હોય લગાવ્યા હતા ભૂતકાળમાં 15 દિવસ પહેલાં, ગૃહમંત્રી સુધીએ એમાં રસ લીધો હતો કે બેનરો કોને લગાવ્યા અને એના ગુનેગાર કોણ છે. તો આમાં પણ તપાસ કરો કે આ બેનરો કોને લગાવ્યા, કોને વખોડ્યા, કોને છોડ્યા. એટલે સંગઠનોને વિનંતી કરું છું કે આપણા જ્યાં પણ બેનરો ઉતર્યા હોય ત્યાં બધા ફરીથી બેનર આજ રાત સુધી લગાવી દેજો. અને વિનંતી એ પણ કરું છું કે જાહેર માર્ગોમાં ક્યાંય અડચણરૂપ ન થાય. આપણી ગામના નાકામાં જે પહેલું ઘર આવતું હોય એ આપણા ભાઈની મંજૂરી લઈ અને જ્યાં સુધી parshottam rupalaની ઉમેદવારી રદ ના થાય ત્યાં સુધી ભાજપના કોઈ પણ આગેવાનોએ, કોઈ પણ રાજકીય પક્ષોએ ગામમાં પ્રવેશ કરવો નહીં, એવા બેનરો પુનઃ લગાવી દેવા.
મુદ્દા નંબર 3, અમે અનેક સંઘર્ષોની વચ્ચે તારીખ 14/4/2024ને રવિવારના રોજ સાંજે 4 કલાકે રાજકોટથી 15 કિલોમીટર દૂર વાંકાનેર તરફ રતનપર ગામ, તાલુકો વાંકાનેર, ત્યાં રામજી મંદિરની જગ્યા છે. અત્યારે ચૈત્ર માસ ચાલી રહ્યો છે, શુદ્ધ નૂમ આવશે, રામ જન્મોત્સવ આપણે મનાવીએ. તો અમારા માટે, સનાતન ધર્મ માટે રામ કરતાં કોઈ મોટો દેવ નથી. રામ અમારા ઈષ્ટ છે. તો એમના સાનિધ્યમાં વિશાળ સંખ્યામાં ક્ષત્રિય સંમેલનનું અમે આયોજન કરવાના છે અને જેમાં ન કેવળ ગુજરાત પણ ગુજરાતની આજુબાજુ આવેલા રાજ્યોમાંથી પણ ક્ષત્રિય સમાજના માતાઓ, બહેનો અને વડીલો ઉપસ્થિત રહેવાના છે. આ કોઈ રાજકીય એજન્ડા જ નથી, આ રાજકીય મુદ્દો જ નથી, આ રાજકીય ચળવળ જ નથી, આ શુદ્ધ સામાજિક ચળવળ છે. અને અમારી માગ એટલી જ છે કે હજુ મોડું ના કરશો. 15 દિવસ થઈ ગયા, સમાજની બહેનો અમારી જે બજારમાં શાકભાજી લેવા પણ ના જતી હોય એ અમારી બહેનો રોડ ઉપર ઉતરી છે. અમારા માટે શરમજનક છે. એના કરતાં વધારે શરમજનક એ આ ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડ અને સરકાર માટે છે. એટલે અનેક દબાણો, સુવિધાઓનો અભાવ અને તેમ છતાં અમે ડંકાની ચોટ ઉપર વિશાળ ક્ષત્રિય એકતા સંમેલન કરવા માટે જઈ રહ્યા છીએ. તો આ પત્રકાર મિત્રોને પણ, આપ પણ આપના ધર્મનું ખૂબ સરસ રીતે પાલન કરી રહ્યા છો. દરેક વ્યક્તિનો ધર્મ હોય, હું સનાતની છું, હું ક્ષત્રિય છું, તો મારો ધર્મ હું નિભાવી રહ્યો છું અસ્મિતા માટે, ગૌરવ માટે, બેન બેટીની ઇજ્જત માટે. એમ અમારી વાત યોગ્ય કક્ષા સુધી પહોંચાડી અને આપ લોકશાહીનો ચોથો સ્તંભ, પવિત્ર ચોથો સ્તંભ એ પત્રકાર જગત છે અને આપ આ ધર્મ ખૂબ સારી રીતે નિભાવી રહ્યા છો. અમે આપના ઋણી રહીશું. અમારા સમાજના મિત્રોને પણ, યુવાનોને પણ, વડીલોને પણ, સંગઠનના આગેવાનોને પણ વિનંતી કરું છું. અત્યારે સમગ્ર ગુજરાતમાં અમારો બેઠકોનો દોર ચાલી રહ્યો છે ગઈકાલથી કે કઈ જગ્યાએથી કેટલી લક્ઝરી જશે, કેટલા વાહનો જશે, વાહન વ્યવસ્થા શું હશે, આ અમારી તૈયારી ચાલી રહી છે. અમારા કોર કમિટીના અને મુખ્ય આગેવાનો અત્યારે રાજકોટમાં જ છે. ત્યાં મેદાન ઉપર પણ બધી તૈયારીઓ અમે કરી રહ્યા છીએ. હું તંત્રને વિનંતી કરું કે આપ ચૂંટાયેલી સરકાર છો, આપને પ્રજાએ ચૂંટ્યા છે અને અમે પણ પ્રજાજનો છીએ.
તો ભૂતકાળમાં અનેક શાસકો એવા હતા કે પ્રજા કોઈ અન્યાયની વાત કરવા માગતી હોય તો સરકાર જ એમને વ્યવસ્થા કરી આપતી હતી, સરકાર અડચણરૂપ થતી નહોતી. આપના માધ્યમથી કહેવા માગીએ છીએ કે સરકારે અમને અત્યાર સુધી સહયોગ આપ્યો છે તો અમે પણ સરકારને સહયોગ આપ્યો છે. એટલે મારા સર્વે ભાઈ બહેનોને વિનંતી કરું કે આપની જ્યાં શ્રદ્ધા હોય એ શ્રદ્ધાના સ્થાને માથું નમાવી અને સવારે વહેલા જ પોતાના સાધનોમાં બસમાં બેસી અને રાજકોટ તરફ ચલો રાજકોટનો નારો આપીએ છીએ આજે અમે, ચલો રાજકોટ. આપ જ્યાં પણ રસ્તામાં ચા પાણી કરવા ઉતરો તો એક જ જગ્યાએ એક પોઈન્ટે આપણી ગાડીઓ ન ઊભી રહે. બે ગાડી પડી હોય તો બે આગળની ગાડી બીજા પોઈન્ટ ઉપર જાય, ત્યાં ચા પાણી કરે, ત્યાં થોડોક વિશ્રામ કરે, કોઈ ટ્રાફિક જામ ન થાય, ગુજરાતની પ્રજાને કોઈ પણ જાતની તકલીફ ન થાય. આપે ગાડીના કાગળો પણ સાથે રાખવાના છે. આપ લક્ઝરીમાં આવતા હોય તો દરેક લક્ઝરીની અંદર આ બધી માહિતી, કારણ કે અમે સંયમથી આંદોલન કરી રહ્યા છીએ, ક્યાંય પણ સંયમ ન તૂટે, ક્યાંય પણ અફરાતફરી ન થાય, ક્યાંય પણ અવ્યવસ્થા ન સર્જાય. સરકારના અમે સહયોગમાં જ છીએ. ગુજરાતના મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને પોલીસ મહાનિર્દેશકને પણ હું વિનંતી કરું છું, તમે શાંતિપૂર્વક રીતે અમારી વાત લોકશાહી ઢબે રજૂ કરવા માટે લાખોની સંખ્યામાં ભેગા થયા છે. એટલે મહેરબાની કરીને કોઈ જગ્યાએ નાનું મોટું કારણ આપી અને ક્યાંય પણ અમારી ગાડીને અટકાવવામાં ન આવે, કારણ કે એવું થશે તો યુવાનોમાં આક્રોશ છે, એટલે એ આક્રોશ તૂટે નહીં એની પણ જવાબદારી સરકારની છે, એટલી જ જવાબદારી અમારી છે. અમે પણ આ જવાબદારીનું વહન કરી રહ્યા છીએ. આપ વ્યવસ્થિત સમયે યોગ્ય જગ્યાએ વહેલામાં વહેલા સભાના સ્થળે પહોંચશો. પાર્કિંગ યોગ્ય હોય, દરેક બસની અંદર માતાઓ હોય તો એ આગળની હરોળમાં લક્ઝરીમાં પેલી આગળના ભાગે એમને બેસાડજો. એક કન્વીનર, એક સહ કન્વીનર, આપણી પરમિટ, આ બધી કાયદાની પ્રક્રિયાનું આપણે પાલન કરવાનું છે. એવી હું સમગ્ર સંકલન સમિતિ વતીથી આપ સૌને વિનંતી કરું છું.